સવારથી સાંજ સુધી શહેરમાં દોડતા ભારે વાહનો અંગે હાઈકોર્ટે સવાલ ઉઠાવ્યા છે. અમે માત્ર નાના વાહનોને જ શહેરમાં ફરવાની મંજૂરી આપી હતી, કહ્યું સરકારી વકીલે. બાંધકામ સાથે જોડાયેલા વાહનોને વિશેષ કિસ્સામાં જ મંજૂરી આપવામાં આવે છે. સ્કૂલ બસથી લઈ અને અનેક ભારે વાહનો માટે શહેરમાં સદંતર પ્રતિબંધ હોવાનો દાવો કરવામાં આવ્યો છે. રોડ પર ટાયર કિલર લગાવવાને લઈને પણ કોર્ટમાં સવાલ ઉઠ્યા. આ તમામ પ્રયાસોમાં તંત્ર નિષ્ફળ રહ્યું હોય તેવો પણ કોર્ટે મત વ્યક્ત કર્યો છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા તેજસ મહેતા આપણી સાથે લાઈવ જોડાયા છે. તેજસ, જે રીતે હાઈકોર્ટે અલગ અલગ મુદ્દાઓ પર ફટકાર લગાવી છે, ખાસ કરીને જે રોંગ સાઈડ વાહનો છે અને જે રોડ રસ્તાની સ્થિતિ છે, આ કયા કયા મુદ્દા ઉપર હાઈકોર્ટે ફટકાર લગાવી?
ઝિલન, સૌથી પહેલાં તો એ આંકડાકીય વિગતો જેને લઈને કોર્ટે ચિંતા વ્યક્ત કરી એ છે કે રોંગ સાઈડમાં વાહન ચલાવવાના કારણે લગભગ 72 જેટલા લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે. આ ઘણી ગંભીર બાબત છે. સરકારી વકીલે પણ આ બાબતને સ્વીકારી છે કે રોંગ સાઈડમાં એક પણ મૃત્યુ થયું હોય તો તે પણ સારું સ્ટેટિસ્ટિક્સ ન ગણી શકાય. આવા સંજોગોમાં 72 જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા છે તે ઘણી ગંભીર બાબત છે. જ્યારે વાહન ચાલકો જ્યારે પોતાની લેનમાં વાહન ચલાવતા હોય અને રોંગ સાઈડ પર જે લોકો વાહન લઈને આવે છે તેના કારણે જે અકસ્માતો સર્જાતા હોય છે, જીવલેણ અકસ્માતમાં જે પરિવારના સભ્યનો જીવ જાય છે તે પરિવાર માટે હંમેશા એ દુઃખદ બનાવ બની રહેતો હોય છે. આ બાબતની પણ કોર્ટે ગંભીરતાથી નોંધ લીધી ને આ બાબતે પણ સરકારને ટકોર કરી છે. કોર્ટે એ પણ સૂચન કર્યું કે આ સમગ્ર મુદ્દે માત્ર એફઆઈઆર કરવાથી જે કાયદાની કડકાઈ છે તે પ્રસ્થાપિત નહીં થઈ શકે. સુરતમાં જે રીતે અમલવારી કરવામાં આવી હતી તે જ રીતની અમલવારી અમદાવાદમાં કરવામાં આવે તે પ્રકારની પણ ટકોર કરવામાં આવી. મહત્વનું છે કે સુરતની અંદર જે તે સમયે નિર્ણય એવો લેવાયો હતો કે જો રોંગ સાઈડમાં વાહન ચલાવશો તો વાહન જપ્ત કરી લેવામાં આવશે અને સાથે ફરિયાદ પણ નોંધવામાં આવશે. આ જ પ્રકારની સ્થિતિ હવે અમદાવાદમાં થશે. આજે કોર્ટે આ સૂચનો કર્યા છે. આ બાબતનો હુકમ પણ મોડી સાંજ સુધીમાં સંભવતઃ આવી શકે છે અને તેની અમલવારી પણ બને એટલી ઝડપથી શરૂ થનાર છે. સરકારી વકીલે કોર્ટને ખાતરી આપી છે કે આ સમગ્ર કાર્યવાહી છે તેનો રિપોર્ટ છે એક એક અઠવાડિયાની અંદર મૂકવામાં આવશે. દર બુધવારે કોર્ટે આ તમામ મુદ્દાને લઈને સુનાવણી નિયત કરી છે. આનો અર્થ એ છે કે દરેક બુધવારના રોજ હવેથી એ નિયત થશે કે ખરેખર ખરેખર પોલીસે કેવી કામગીરી કરી છે. સાથે જ જે રોંગ સાઈડ પર વાહન ચલાવનારાઓ છે તેમની સામે કડક કાર્યવાહી કરવા માટે પણ કોર્ટે જે પ્રમાણેના નિર્દેશો આપ્યા છે તેની અમલવારી કઈ રીતે થઈ છે, આ તમામનો પ્રોગ્રેસ રિપોર્ટ રજૂ કરાશે. આ ઉપરાંત જે બિસ્માર રસ્તાઓ છે જેના વારંવાર મીડિયામાં અહેવાલો આવતા હોય છે અને તે જ અહેવાલોની પણ કોર્ટે ગંભીરતાથી નોંધ લીધી અને આ જ બાબતનો પણ અહેવાલ કોર્ટે માંગ્યો છે. બુધવારના રોજ સુનાવણી દરમિયાન હવે આગામી સમયની અંદર જે કાર્યવાહી કોર્ટે સૂચિત કરી છે તે કઈ રીતે પ્રશાસન દ્વારા કરવામાં આવે છે તે મહત્વનું બની રહેશે. જી.
જી, આભાર તેજસ તમામ જાણકારી આપવા માટે.